જય માતાજી ગાઈસ, ગુડ મોર્નિંગ, જય જોગણીમાં. તો આજનો બ્લોગ ચાલુ કરીએ હું, તો એન્ડ સુધી જોતા રહેજો અને હું સચેના સબસ્ક્રાઈબર કરજો, સારો વિડીયો ગમે તો શેર કરી દેજો. તો આજે જોગણીમાનો હવન હું, તો ચલો દર્શન કરવા આપણે જોગણીમાના મંદિરે દર્શન કરવા જઈએ. અને ભેંસ જેટલું જો મારો અવાજ તો જતો રહ્યો અને ભેંસનો એટલું બધું ભેંસ બોલે. ચલો ગાઈસ, તો આપણે જોગણીમાં જઈએ. અને જો અમારા ગામનો ખૂબસૂરત નજારા હંગાતી મસ્ત લેબડાનો ઠંડો ઠંડો પવન આવે છે. આટલો બધો ઝાડ છે અમારે, જુઓ મસ્ત. અને હવન ચાલુ હોય ને તો આટલા સંભળાય. કોમ બધું મારું પતી ગયું છે, કપડો ધોવાઈ જશે ગેલેરીમાં થઈ, તમારા ફૂલ ખીલી જશે. ચોકમાં હવન, માતાજીનો હવન છે, આટલા સંભળાય છે. મસ્ત ફૂલ ખીલી જશે, કોમાં ખીલી છે. અને એ ભેંસ રેક રેક કરે હજુ, એ ભેંસ રેક રેક કરે. તો ગાઈસ ઓબલી જુઓ મસ્ત લીલી સન થઈ જશે અને મોર મસ્ત આવ્યો. અને મોય બે ઓદરો બેહી રહ્યો, પણ કેમેરામાં નહીં દેખાય. ઓબલી પર ઓદરો બેહી રહ્યો ખાસો. એ રહ્યું, એ રહ્યું, એક પેલું અંદર રહ્યું ખાસો શું પણ દેખાય નહીં. અને તડકો કાઢ્યો આજ તો, વાદળછાયું વાતાવરણ, એકદમ તડકો મસ્ત. અને ભેંસ હજી બોલ બોલ કરે. જોગણીમાં મંદિર મંડપ બાંધી દીધો છે. તો કઈ જુઓ જોગણીમાં મંદિર તૈયાર કરી નાખ્યું, તે મસ્ત તૈયાર કરી દીધું છે. આજે જોગણીમાંનો હવન. હા,
અરે મેં કીધું મને એમાં તો રસ છે કે બહુ છે કોમ છે, નવરા માણસોનું કોમ છે, ઉતરવાનું જ નહીં.
જોગણીમાં
આપડે રોહિતનો નંબર લાવો તો વાત કરીએ.
ખબર પડી? હા, જોવાનું આપણને ના ગમે કાઢી નાખવાનું.
તો આજે જોગણીમાંનો હવન છે ગાઈસ.
ખોટી ખોટી તમે આજે હું તને કોક કહું વસ્તુ સમજી લે વસ્તુ, બરોબર છે?
તો જુઓ હવનની તૈયારી થઈ રહી છે, મહારાજ આવી જશે.
તારા માણસ સંબંધ બગડે. હમ એના કરતા એવું છે કે તું તાર તું
તો ગાઈસમાં હવન ચાલુ થઈ જશે માતાજીના. જો
તમે તમારું મસ્ત કરી આપો. તમે પાછળ
થયું થયું.
માતાના આખા દિવસમાં જપ કરવાનો જેટલા થાય
તો ગાઈસ હવન ચાલુ.
વ્રત, તપ, જપ, નિયમ. આજે સારો નિયમ લાગે. દયા, આજે દયા રાખવા કૃષ્ણ કરવાનો. તમારે પગે લાગી લાગો તો આ શાંતિ રસ્તો રસ્તો.
તો ગાઈસ, જોગણીમાનું મંદિર. તો ગાઈસ, મંદિરમાં આરતી થાય, હવન ચાલુ એ તો હું જઉં છું દીવો લઈ. તો ગાઈસ, હું દીવો લઈ અને જઉં છું ઘી પૂરવા. માતાજી હવન ચાલુ હતો. ચલો આપણે દર્શન કરીએ. તો ગાઈસ, માતાજીની આરતી થાય. હવન પૂરા દર્શન.
ચોથો પાટોત્સવ ઉજવ્યો, એની અંદર અમારી કોઈ ભૂલ થઈ હોય, ચૂક થઈ હોય તો મા અમને ક્ષમા કરજો. અમારા પરિવારને દરેકનું તમે કલ્યાણ કરજો. પગે લાગી લાગો. આવાહનમ ન જાનામિ ન જાનામિ સર્વા દેવાં પૂજા દેવમ સમસ્ત પરમેશ્વર. મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તહીનમ પૂજા.
તો ગાઈસ, પ્રસાદી લઈ લીધી હજો, હાકરિયા, સુખડી અને નૈવેદ્ય ત્રણ એક કપમાં ભેગું કરીશ.